નમસ્તે. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે બે સરખી મહેનત કરનાર વ્યક્તિઓમાંથી એક ખૂબ જ સફળતાના શિખરો સર કરે છે, જ્યારે બીજો વ્યક્તિ પ્રમાણમાં થોડોક પાછળ રહી જાય છે. તો આવું કેમ બને છે તે દર્શાવતી એક પ્રેરણાદાયક વાર્તા આજે આપણે જોઈશું. એક વખતની વાત છે, એક નાના ગામમાં રવિ નામનો યુવાન રહેતો હતો. તે ખૂબ મહેનત કરતો, પણ જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી તેના માટે હજી સપના જેવી વાત હતી. એક દિવસ તેણે ગામના વિદ્વાન બાબાજી પાસે જઈને પૂછ્યું, બાબા, હું ખૂબ મહેનત કરું છું, છતાં સફળતા કેમ નથી મળતી? બાબાજીએ સ્મિત કરીને તેને એક માટલી આપી અને કહ્યું, આ માટલી નદીથી ભરવી છે, પણ ખ્યાલ રાખજે, એમાં થોડું પણ પાણી છલકાય નહીં. રવિ માટલી લઈ નદી તરફ ગયો. તેણે કેટલીય વાર પ્રયાસ કર્યો, પણ વારંવાર પાણી છલકાઈ જતું. થાકી ગયો. પછી પાછો બાબાજી પાસે આવ્યો. બાબાજીએ પૂછ્યું, શા માટે પાણી છલકાય છે? રવિ બોલ્યો, હું ઝડપમાં હોઉં કે ધ્યાન ન રાખું ત્યારે છલકાય છે. ત્યારે બાબાજીએ કહ્યું, બસ એ જ જવાબ છે તારા પ્રશ્નનો. મહેનત તો જરૂરી છે, પણ યોગ્ય પ્રક્રિયા, ધીરજ અને મર્યાદા રાખીને કામ કરશો તો સફળતા અવશ્ય મળશે. એ દિવસથી રવિએ માત્ર મહેનત નહીં, પરંતુ યોગ્ય રીત અને યોજના પ્રમાણે કામ કરવાનું શરૂ કર્યું. થોડા જ સમયમાં તે ગામનો સૌથી સફળ વ્યક્તિ બની ગયો. મોરલ ઓફ the story: સફળતા માટે મહેનત એક પગલું છે, પણ સફળતા માટે યોગ્ય પદ્ધતિ અને ધીરજ એ સમાન મહત્વ ધરાવે છે. કેવી લાગી આપને મારી આ પ્રેરક વાર્તા તે કમેન્ટમાં ચોક્કસથી જણાવશો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીશું એક નવા પ્રેરક પ્રસંગ સાથે.